Maa Taro Garbo Zakamzol ઘૂમે ગોળે ગોળ પાવાગઢની પોળ મારે મા તારી ઓઢણી રાતી ચોળ ઉડે રંગ છોડ પાવાગઢની પોળ મારે હે મારી ગરબે ઘૂમે સજી સોળ શણગાર, ગરબે ઘૂમે સજી સોળ શણગાર, મારી તારા પગલાથી પાવન પગ થાય, મા તારી ઓઢણી રાતી.
ઉડે રંગ છો પાવાગઢની પોળ મારે લો.
તમે લાઈવ હાલતું ઓલો આવે ને ત્યાં લગી.
એ આવ્યો આવ્યો. પાવાગઢની પોળ મારે લો.
આ કરીને આ એક સોંગ પૂરું થઈ જાય ને ત્યાં લગી કરો, પછી આવું છું.
તારો જય જયકાર. તારો જય જયકાર, મારી તારા ચરણોમાં ઝાંઝર ઝણકાર. મા તારે ગરબે ફૂલનો હિંડોળ, મોંઘો અનમોલ, પાવાગઢની પોળ મારે
મજા યાર, વાહ બેટા વાહ, મજા આવે છે ને? નહીં? Maa Taro Garbo Zakamzol, છોકરાઓને કેવી મજા આવે. આવતીકાલે ચોથું નોરતું, તારીખ છ દસ બે હજાર ચોવીસ અને રવિવાર.
રવિવારના રોજ ગરબી મંડળની બધી જ બાળાઓને અગિયાર ને ત્રીસ વાગે સવારે જનકભાઈ નિમાવતના ઘરે જમવા જવાનું છે. ઓહો, પૂરી હશે, પછી આઈડિયા નથી પણ આવું હોય, પછી ખીર હશે કાં તો દૂધપાક હશે, સરસ મજાના ભજીયા હશે. કદાચ મારા બોલવાથી મેનુ બની જાય હો, અત્યારે કન્ફર્મ ન કરી હોય પણ થઈ જાય કે આવું ખવડાવવું જોઈએ. સાડા દસ, ઓહો, સાડા દસ વાગે દીકરીઓને જમાડવાની છે હો ને, એટલે મસ્ત મજાનું જમવાનું હશે. કેવી મજા આવશે જમવાની, હે? મને બહુ ભાવ્યો. હું કદી પનીર બનીર જમતો નથી, હકીકત છે. આટલા વર્ષોથી કાર્યક્રમ કરું છું. પાંચસોની થાળીથી લઈને પાંત્રીસો ચાર હજાર રૂપિયાની થાળી જમ્યો છું કાર્યક્રમમાં. અમદાવાદ, મુંબઈ, પૂના, ગોવા, હૈદરાબાદ, દિલ્હી, રાજસ્થાન બધે જાઉં છું કાર્યક્રમ કરવા. મારો મુખ્ય વિષય લગ્ન ગીત છે, એટલે હું જ્યાં જ્યાં જમવા ગયો હોય ને ત્યાં જ્યાં જેટલું મળે સીધું સાદું ભોજન હું જમ્યો છું. કારણ પનીર કોને, પનીર પનીર શું છે? ખરાબ થયેલું દૂધ. ના ખ્યાલ હોય તો તમને કહી દઉં, એને ફાડી નાખવામાં આવે. એટલે સડેલા દૂધને આપણે શાકની અંદર ઉપયોગ કરીએ, આપણી નસોની અંદર બ્લોક થઈ જાય. આપણી નસો, હાર્ટ એટેકનું કારણ શું? આજીનોમોટો, વિનેગર સોસ, સોયાબીન સોસ, આ બધું આપણી બોડીને અનુકૂળ નથી. જ્યાં ઠંડી પડતી હોય ને ત્યાં ચાલે, જે મજૂરી કરતા મહેનત કરતા હોય એને ત્યાં ચાલે. આપણે અહીંયા તો પરપ્રાંતીય મજૂરોનો ઢગલો છે. શર્માજીન, વર્માજીન, કૃષ્ણાજીન, મિશ્રાજીન એ જ ઘૂસી ગયા. અડધા તો પાછા ઓલા નેપાલીઓ ઘૂસી ગયા છે. એટલે આપણું કામ તો કેવું આળસવાળું થઈ ગયું છે, એટલે આપણે તો લાયક છે જ નહીં. એટલે સરસ મજાનું બટેકા રીંગણનું શાક હશે, પૂરી હશે, દૂધપાક હશે, ભજીયા હશે, ફ્રાઇમ્સ હશે અને સરસ મજાની કંઈક ઘાટી છાશ હશે, એવું કંઈક પ્લાનિંગ હશે. તો રેડી બેટા? જોરદાર તાલીઓ કે સાથ અવળી સવળી આંબળિયાની ડાળ રમઝટ ગ્રુપ એ લઈને આવી રહ્યું છે.